હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Rudras Vyakaranમાં. ફરી આજે લઈને આવી છું તમારા માટે વિચાર વિસ્તાર. વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. વિડીયોની શરૂઆત કરીએ. મોટા નાના વધુ મોટામાં તે નાના પણ મોટા, વ્યોમદીપ રવિ નભ બિંદુ તો ઘર દીવડા શા ખોટા. અર્થ સમજીએ. આ કાવ્ય કંડિકામાં કવિએ એવું સૂચવ્યું છે કે મોટું અને નાનું એ બે સાપેક્ષ વિશેષણો છે અને એકબીજા પર આધારિત છે. કોઈને ખૂબ મોટો ગણી તેને વધુ પડતું મહત્ત્વ આપવાનું તેમજ કોઈને ખૂબ નાનો ગણી તેને અવગણવાનું ઉચિત નથી. ખૂબ મોટી વસ્તુની સાથે સરખામણી કરીએ ત્યારે સામાન્ય રીતે મોટી ગણાતી વસ્તુઓ પણ નાની લાગે છે. જ્યારે સૂક્ષ્મ વસ્તુની સાથે તુલના કરીએ ત્યારે નાની વસ્તુ પણ મોટી લાગે છે. પૃથ્વી અને તેના ઉપગ્રહોની સરખામણીમાં સૂર્ય ઘણો મોટો છે, પણ અનંત આકાશમાં આટલો મોટો સૂર્ય એક નાનકડા બિંદુ જેવો છે, કારણ કે તેનાથી ઘણા મોટા કદના સૂર્યો બ્રહ્માંડમાં અસ્તિત્વ ધરાવે છે. આ બાબત ધ્યાનમાં રાખીએ તો આપણા ઘરમાં રહેલો નાનકડો દીવો પણ મોટો જ લાગે છે, કારણ કે તે આપણા ઘરમાં પ્રકાશ પાથરી શકે છે. રાત્રે ઘરમાં ઘરદીવડો જ ઉપયોગી થાય છે, સૂર્ય નહીં. વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિની સાથે સરખામણી કરીએ ત્યારે એવું લાગે કે એક દેશ નેતાની તો કોઈ વિસાત જ નથી, પણ એનાથી નાના ગણાતા નેતા સાથે સરખાવતા એક દેશ નેતા ખૂબ મોટી વ્યક્તિ લાગે છે. શેક્સપિયર, મિલ્ટન કે કવિ કાલિદાસ જેવી પ્રસિદ્ધિ ન મળી હોવા છતાં આપણા ગુજરાતી સાહિત્યકારોએ પોતાના સર્જન કાર્ય વડે ગુજરાતને અને ગુજરાતી સાહિત્યને જરૂર શોભાવ્યું છે. આમ જગતમાં નાના કે મોટાના ખ્યાલો એકદમ સાચા નથી. માણસ મોટો હોય કે નાનો, દરેક વ્યક્તિનું સમાજમાં આગવું મહત્ત્વ હોય છે. નાના ક્ષેત્રમાં નાના મનાતા માણસો ખૂબ ઉપયોગી સેવા બજાવી શકે છે. તેમની એવી સેવાને આપણે બિરદાવવી જોઈએ.
તો અહીં આપણો વિચાર વિસ્તાર પૂર્ણ થાય છે. અમારી ચેનલને લાઈક કરો. નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rudras Vyakaranને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે અમારો વિડીયો શેર કરો. ફરી મળીશું આવા રસપ્રદ વિચાર વિસ્તાર સાથે. ત્યાં સુધી આવજો.